રેડ ઉપર થાય ને એટલે ખાટા મીઠા હોય.
અને
નીચું પિયા લગન કરવા.
2 વાગ્યાની જાગી ગઈ છે જો એ માં. Hello guys, welcome to my new our blog. દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. એની સાથે દરેકને શુભ સવાર. ચલો, વાગી ગયા છે 9:30 5. સૌથી પહેલાં તો આપણે શ્રીનાથજીને અને કાનાજીને પણ ગુડ મોર્નિંગ કહી દઈએ. કાનાજીને પણ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. લાડુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રીનો ક્યાં ગઈ મારી શ્રીનો? શું કરે છે? અરે વાહ, લાડુ તો આજે સ્કૂલે નથી ગઈ દીકુ?
રજા છે 5 દિવસ.
કે 5 દિવસની રજા?
2 દિવસની હતી. આજે તને મારા મમ્મી મને દુકાને મૂકી જવાના છે અને નાથી મારા નાના મને મામા ઘરે લેવા.
અરે વાહ, લાડુ જાય છે એના મામાની ઘરે. કેમ તાર મામાની ઘરે જવાનું છે, હં?
રજા છે એટલે મારી મમ્મી.
અરે વાહ, લાડુ કરશે મામાની ઘરે મોજ મસ્તી. લાડુ.
રમકડા બહુ બધા છે.
લાડુ, તું ગામડે ગઈ હતી?
હા.
કેમ ગઈ હતી?
નીચું પિયા લગન કરવા.
અરે વાહ, તને લગ્ન કરવાની બહુ મજા આવી ગઈ?
મીંદુડી મીંદુડી.
ડિસ્કો તને કરતી હતી? પછી નયા નયા કપડાં પહેર્યા હતા?
હા.
ચણિયા ચોળી તાર મમ્માએ પહેરાવ્યા હતા? હે લાડુ? ઓકે. મછલીના છે ને લાડુ તને આખો દિવસ લાડુ લાડુ જ કરતી હોય, પણ તું સોતે હવે આવતી જ નથી. નાની હતી તો અમારા ઘરે જ આવતી, અમારા ઘરે જ મોટી થઈ છે. પણ હવે મોટી થઈને એટલે બેન આવતા બંધ થઈ ગયા, કેમ કે હવે બેન એકલા એકલા રમવા માંડ્યા. કા લાડુ? હવે બેનપણીઓ થઈ ગઈ કે નહીં એટલે બેન આવતા હવે બંધ થઈ ગયા. પણ ક્યારેક ક્યારેક તોય આવી જાય પછી કા? હા, કેવા મસ્ત મજાની જોવો તમે ગાઈસ જોઈ શકો છો, અમારા અહીંયા શ્રીના બેન પણ સરસ મજાના રમી રહ્યા છે. એ શ્રીનુ, હાય કે તો શ્રીના.
સીનુ જા, મમ્મી બોલાવે.
શ્રીનુ.
કેમેરામાં જા.
કેમેરામાં જો, હાય કે તો દીકા. શ્રીનો નામાં રમકડા હામાં આવે ને એટલે કાંઈ ન હુજે, અને ઈ કોક સાથે છોકરું હોય ને તો જ રમકડાથી રમે. હો.
હાય.
હાય.
Hello guys.
હાય. એને અમારે છે ને કોક ફ્રેન્ડ આવે ને તો જ રમકડાથી રમે, બાકી રમકડા એમનેમ પડ્યા હોય ને તો પણ અડે નહીં.
લાડુ આવે ને એટલે ફટફટ થેલી લઈને આવે.
હા, લાડુ આવે એટલે ફટફટ થેલીયું લઈને આવે. હજી હું છે ને માંડ નવરી થઈ છું થોડુંક, એટલે થોડુંક વ્યવસ્થિત અમારા ઘરમાં રહેવા દેજો બે. હવે લાડુ અને શ્રીના બંને છોકરીઓ સરસ મજાની રમકડાથી રમી રહી છે, તો આપણે તેને રમકડાથી રમવા દઈએ અને આપણે આપણું કામ કરીએ. તો હવે હું તમને કહી દઉં છું આજનો સુવિચાર. આજનો સુવિચાર છે કે જે વ્યક્તિ પોતાની જાતને નિયંત્રિત કરી શકે તે કોઈ પણ કાર્ય કરી શકે છે. ગમે તે જગ્યાએ આપણી બુરાઈ થતી હોય, આપણને ગમે તેટલો ગુસ્સો આવતો હોય, આપણામાં આપણને કંટ્રોલ કરવાની આપણામાં તાકાત હોય, આપણે આપણી જાતને નિયંત્રિત કરી શકીએ, રોકી શકીએ આપણે જાતને, તો આપણે દુનિયાનું કોઈ પણ કાર્ય કરી શકીએ છીએ. ચાલો, હવે હું શ્રીનાને લઈને આજે નીચે આવી છું, કેમ કે મારા મમ્મી છે તે હોસ્પિટલ ગયા છે, એટલે આજે વારો ચડી ગયો છે મારો.
તો શ્રીનાને લઈને હું નીચે આવી છું ને તો અહીંયા સામે પ્લોટમાં છે ને છોકરાઓ સરસ મજાના પતંગ ચગાવી રહ્યા છે. તમે અહીં જોઈ શકો છો, હજી ઉત્તરાયણની તો છે ને 1.5 મહિનાની વાર છે, છતાં પણ છોકરાઓ છે ને કેટલા વહેલા વહેલા પતંગ ચગાવવા લાગે. ગાઈસ, તમે અહીં જુઓ, ઉત્તરાયણ છે ને છોકરાઓ માટે એકદમ આનંદ મસ્તી એનો તહેવાર છે, કેમ કે હજી તો ઘણી બધી વાર છે, છોકરાઓ તો પણ પતંગ ચગાવે છે. અને પતંગ ચગાવતા છોકરાઓને જોઈને શ્રીના પણ એટલી સરસ મજાની રમે છે. અને હવે વાગી ગયા છે 11:15, તો હવે હું વિચારું છું કે શ્રીનાને લઈને ઉપર જતી રહું અને થોડી ઘણી રસોઈ પણ કરી નાખું, કેમ કે ભૌતિકનું ટિફિન તો અમારે જતું રહ્યું હોય છે. મારા પપ્પા, એકતા, હું અને શ્રીના, અને મમ્મીનો તો ખ્યાલ નહીં, મમ્મી આવે તો આવે. તો હવે મારે રસોઈ પણ બનાવવાની છે. તો ચાલો હવે હું ઉપર જાઉં ને રસોઈ બનાવી નાખું. અને ચાલો હવે હું કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ છું, પહોંચી ગઈ છું મારા ફ્રેન્ડની ઘરે. કેમ છે આરસી?
બસ સારું હો, તને કેમ છે?
સારું હો. શ્રીના જો મેં સુવડાવી દીધી છે, હું પણ ફ્રી થઈ ગઈ ને મેં કીધું ચાલ ને, કેટલો સમય થઈ ગયો આપણે. આશાદીપમાં તું હાસી ને આશાદીપમાં જાતી ને?
તે અંદર ભાભીએ મૂકી ને પછી મેં જોઈન કરી એવું હતું ને.
હા, તું આશાદીપ 5માં હતી ને અમે 1માં હતું. એની પહેલા આપણી બે કેવી નીલમાધવમાં હતું કા?
તમારે આપણે ત્રણેય સાથે.
કેટલી મજા આવતી. માસી, જય શ્રી કૃષ્ણ. સારું છે ને? કેવી હે બેસવા ને હું જો બેસવા જઈશું. મેં કીધું હાલ ને, કેટલો સમય થઈ ગયો આરસીને મળી નથી. મેં કીધું હાલો ને મળી આવું, એટલે જ આવી. <laughs> તમને સારું છે ને? તમારે હાસી ને ઓલા તમારા ભાઈના મેરેજ થઈ ગયા ને એને નાનો બાબો છે ને, કેવડો થયો? આરસી કાંક ફોટા મૂકતી હોય, હું જોતી હોઉં.
અરે જો એને સુવડાવ્યો.
કેવું? એમ જ થાય. મારે ભાઈ તારા બેનનો ભાણિયો અને મારી બેનની ભાણકી.
ભાણકી હતી. હા, ભાણકી ભાણિયો જો.
હા, આપણે સરખા હતા. આપણે બે કેવી કેવી વાતો કરજો.
માગું નાખ્યું ખબર આપણે.
અમે એકા બીજું માગું હતું નાખ્યું. બોલો, એન બેનનો ભાણિયો અને મારી બેનની ભાણકી.
બે સેમ જ તારીખ બર્થડે ની સેમ જ.
હા.
સેમ એજ.
હા, મારી બેનની ભાણકી મોટી થઈ ગઈ. તમારે તો પછી બેનને બીજી ભાણકી હતી ને છે ને?
હા, એ ભાણકી છે
હા, પછી મારી બેને તો કઈ કર્યું જ નહીં. એક ભાણકી હજાર આવી કે તે હારું, ભાઈ બેનનો હથવારો તો ખરો. સારું ચાલો, હવે હું અને મારી ફ્રેન્ડ બહુ ઘણા બધા સમય પછી લોંગ ટાઈમે મળ્યા છીએ, તો અમે બંને થોડીક વાર બેસીએ અને વાતો કરી લઈએ. ચાલો આમ જો ગાઈસ, હું મારા ફ્રેન્ડની ઘરે આવી છું તો કેટલું મસ્ત મજાનું શેતુડાનું ઝાડ છે. અને શેતુડાનું ઝાડ કહેવાય ને આરસી, હે? પહેલાં તો બહુ જ આવતા. મેં કાંક હું આવી ને ત્યારે તો અહીંયા નીચે એટલા પથરાયેલા પડ્યા હતા ને તમે વાત જવા દ્યો.
આ છે ને બહુ ગ્રો થાય બારમાસી કહેવાય.
હા.
અને શેતુરે બહુ આવે.
આમ મસ્ત મજાના. તમે કોઈ ખાધા છે? ખાધા હોય ને તો કમેન્ટમાં જણાવજો. બહુ મસ્ત મજાના ખાટા મીઠા હોય છે.
અહીંયા હજી જો આ એકદમ રેડ થશે, પછી બ્લેક થશે. રેડ ઉપર થાય ને એટલે ખાટા મીઠા હોય.
અને બ્લેક ઉપર થાય ત્યારે?
બ્લેક ઉપર એટલે આમ સ્ટ્રોબેરી એમ ગયા જેવા થઈ જાય.
ઓકે, મને થોડાક ઉતાર દે ને આરસી, થોડાક હું ખાઈ નાખું. ચાલ ને. ગાઈસ, તમે પણ જોઈ શકો છો ને તમે કોણે કોણે શેતુડા ખાધા છે મને કોમેન્ટમાં જણાવજો.
ચાલો, હવે હું ઘરે પહોંચી ગઈ છું. પહોંચીને શ્રીના શું કરે છે? શ્રીના શું કરે છે? શ્રીના શું કર્યું એણે?
મોઢે હાબુ લગાવ્યો.
એ અને આ તાપ તૈયાર થઈ ગઈ છે. તાને ટાટા જવાનું છે? ક્યાં જવાનું છે?
2 વાગ્યાની ઉઠી છે. મને ને પપ્પાને બે માંથી એકઈને હુવા નથી દીધા. દૂધ પીને રમવા માંડી છે.
2 વાગ્યાની જાગી ગઈ છે? એ બા, સાંજે તને લગ્નમાં લઈ જવાની છે તો કેમ રે તો?
હુતી જ નહીં ને. પછી તો અમે એ રમવાનું ચાલુ કર્યું.
એ તો 1 વાગે સુધી ને 2 વાગે જાગી ગઈ, કલાક હોતી. હવે સાંજે હું થાય તારું? હું એટલે જ દૂધ ભરી હતી ને દેતી ગઈ હતી દાદાને.
દૂધ પીવડાવ્યું, શાંત પડી ગઈ. પછી દૂધ પીને પાછા બેન મેડા રમવા.
એ.
2:30 વાગે જાગી છે.
હે?
2 વાગ્યામાં જાગ્યા.
હવા કલાક જેવું તોય સુતી.
2:30 વાગ્યા.
આમ જો, એ તારું બધુંય બારું આવશે. આમ જો, તાર લેવું હોય તો લઈ લેજે. આમ જો, મેં કીધું દૂધ ભરીને દેતી ગઈ, ઊંઘ કરી લે ને તો સાંજે મેં કીધું અમારે લગ્નમાં જવું હોય ને ત્યારે રે.
અરે પછી તો હું ને પપ્પા બે ઊંઘી ગયા, પણ એ ન હુતી.
હે શ્રીના, એવું કર્યું?
અને હુવા દીધા.
હે શ્રીના. હે શ્રીના, આમ જો, આમ જો, આંખું જો એની, આમ જો. હાલો, હા કરવા છે હજી? હે, હા કરવા છે? મમ ખાવાનું છે? આમ જો, આંખું સોલે છે. આમ જોઈ અત્યારથી એને કેમ હાંસ પડશે? આમ જો તો ખરા.
હુઈ જા.
હે, કઈ હું હું ખાધું છે એને?
કાંઈ ખાધું થોડું છે.
તો?
અત્યાર સુધી હુરાન માથાકૂટ કરી, 4 વાગ્યા સુધી ન હુતી. કીધું હવે નહીં હુવે, હવે મૂકી દો. અમાર બેને ઊંઘ ન થઈ.
હનુમાન ચાલીસા એવું કઈ કરી દીધું તું?
બાલાડું બધું એ તો એ નામ આમ ટન ટન ટન.
તોય ન હોતી?
ના રે ના, ખુલ્લે આમ ટન ટન આંખે જોયા કરે ને દાંત કાઢ્યા કરે બેઠી બેઠી એકલી.
અરે રે.
એવું કર્યું છે આજ તો.
તા મારે આજે આજ કલર પહેરવાનો છે.
એવું છે.
આપણે બેને સેમ સેમ.
પણ આપણે બેન અલગ અલગ જગ્યાએ જવાનું છે.
હા, નહીતર આપણે બે સેમ ફટા પાડત.
પાડશું ને, હજી લાખ લગન બાકી છે.
પણ આ વર્ષે આપણે ઓછા મેરેજ છે કે નહીં?
હા, આ વર્ષે ઓછા.
ચાલો, હવે મેં શ્રીનાને કમ્પ્લીટ ખવડાવી પીવડાવીને રેડી કરીને મોકલી દીધી છે. તો શ્રીના અને મારા પપ્પાએ બંને હોસ્પિટલ જતા રહ્યા છે. તો આ બાજુ અમારા તેલના ડબ્બા આવ્યા છે. અમે ગામડેથી તેલ મગાવીએ છીએ ગાઈસ. તો અમારા 6 તેલના ડબ્બા આવી ગયા છે. 6 મૂક્યા ને? હે, તો હું આવું છું, ઉભા રહ્યો. ચલો, કમ્પ્લીટ અમારા 6 ડબ્બા આવી ગયા છે. મેં નીચે આવીને કન્ફર્મ પણ કરી લીધું છે કે ખરેખર 6 જ છે ને, અને મેં બિલ પણ લઈ લીધું છે ગાઈસ. હું તમને જો અહીં બતાવી રહી છું, 6 ડબ્બા આવી ગયા છે. ચાલો ગાઈસ, હવે મારા મમ્મી પણ આવી ગયા છે અને અમે ઉપર સોલાર ધોવા માટે આવી ગયા છીએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ. તમે સવારના મળ્યા નહોતા ને, એટલે અત્યારે હું તમને જય શ્રી કૃષ્ણ કહી દઉં છું. એ અમારા હોસ્પિટલ ગયા હતા, અત્યારે આવ્યા છે. થોડીક વાર રહેવાના છે ને પછી ફરી પાછા રાત રોકાવા જવાના છે. ને આમ શ્રીના જોવો, આમ શ્રીના જોવો, શ્રીના. હું કરો છો દંડીકો લઈને? અરે વાહ, ઉપર આકાશ ને નીચે સોલાર ને હું ભૂદે. આ બાજુ શ્રીનાની નળી જોતી છે. ક્યાં? આજે અમાર ઘરે ઉંદર મામા આવ્યા.
અમારા ઉપરના માળે અમે સોલાર ધોઈએ એટલે સાથે ને સાથે નીચે અમારા પતરા અને એની નીચેનું ધાબુ બધું એક સાથે અમે વોશ કરી નાખીએ છીએ. આ શ્રીના જો, શ્રીના. આ શ્રીના જો, આમ જો, એને નળી જોતી હતી, ફાઇનલી આપી દીધી બાઈ, એની ફરમાઈશ પૂરી કરી દીધી. આમ જો એમાં. એ શ્રીના નહીં, એ શ્રીના નહીં. ઓય કાબર બા, બંધ કરી દ્યો. ખેલ થઈ ગયો અહીંયા, ખેલ થઈ ગયો.
આમ જો, બા આખા ભીના થઈ ગયા જો.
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 લો, બાને કપડા ચેન્જ.
આડો હશે ત્યાંથી જ આવ્યો આગળ ગયો હોય પછી.
હા, તો એમ હશે, ટીપણા આડું હશે. સવારમાં લીંડી નહોતી, તમે સવારમાં કહેતા હતા ને, સવારમાં નહોતી, પણ અત્યારે હવે આવી ગઈ હતી. હા, આમ જો, હવે દાદાએ લઈ લીધી છે અને શ્રીનાને જોતી છે. આમ જોવો, એ ખેંચે, આમ જોવો તો. બુ શું કરે છે દાદા? હાલ તો બુ જો, દાદા સોલાર ધોવે છે. જો, ભાગો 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 ભાગો. એ શ્રીના પલ્લા, એ શ્રીના, એને તો મજા જ આવે પલળવાની. આયુ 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 આયુ. ડાન્સ કરતો. ઓલી સોલારની બે પ્લેટ વચ્ચે જગ્યામાં પાણી આવે છે ને, એમાં એને મજા આવે છે. આ થોડીક મોટી થાય એટલે એવું લાગે છે મમ્મી આ ટીંગા હે. થોડીક મોટી થાય એટલે એવું લાગે છે ટીંગા હે બેન એમ. એ બેન પલળવા નથી હો. એન બા અત્યારે એને બાને જોઈએ ને એટલે હરખાઈ ગઈ થોડીક વધારે પડતી.
ભગો ભગો, દાદા લેવા આ ઝાડવા પાવા છે, ધીમો નળ કરી.
હાલો, પાઈ દ્યો તો.
ઓલો વાર કાકા દો.
હાલો, અમે હવે અહીંયા નાનો નાનો બગીચો બનાવ્યો છે ને, તો અમે એને હવે બગીચામાં પણ પાણી પાઈ દઈએ. હાલો. અરે શ્રીના પાઈ છે. અરે વાહ, એમને એને આવડે સમજો તો. હવે ઓલા પેલામાં. હાલો, હવે બીજામાં વારો.
હવે આમાં આમ જો, આમ જો.
એમને એને આવડે છે એમ તો હું કહું છું. આમ જોવો ને, ઓટોમેટિક આવડે એને એમ તો હું કહું છું. ક્યારેક ક્યારેક એ ઉપરના અહીંયા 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 ગુવારની, એમાં ગુવારની શીંગુ આવે છે, એમાં પા.
આમાં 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 ગુવાર પા. એમાં આખું આ ભર દે.
જો, ગુવારની શીંગુ કેવી સરસ મમ્મી આવી ગઈ છે, જો.
ઉતાર્યો મેં.
હા, હજી છે જો.
આ લીમડું કાઢે. આ જે જે વાળાને પાઈ દે.
મસ્ત સરસ સરસ શીંગુ આવી ગઈ છે.
પાણી પાવાનું છે, જા. ફૂલ ને એના હારા ઉઘડે, જા ન્યા લઈને જા.
હાલો, આપણા કોયલ વેલમાં પાણી પાવા જાય. હાલો.
આખું કુંડું ભરી દેજો તઈ થાય.
તઈ ફૂલ ઉઘડશે. અહીંયા અહીંયા અહીંયા.
ગાઈસ, આ છે કોયલ વેલ. આમ જો, આ પણ આના ફૂલ છે ને શ્રીના રેવા જ ન દે. આ છે ને આપણા હેલ્થ માટે ખૂબ જ ગુણકારી હોય છે. આને ગરમ પાણીમાં નાખવામાં આવે અને પાણી ઉકાળીને પીવામાં આવે ને તો આપણને શરીરના દુખાવામાં રાહત મળે. કા શ્રીનો? મમ્મા ને બા બંને ઈ પાણી અમારે પીવે. અને આમ જો, શ્રીના હસોડી રહેવા ન દે, પણ કટકે કટકા કરી નાખીએ.
શ્રીના, લીંબુડી પાઈ દીજે થોડું.
હાલો, હવે લીંબુડી વારો. હાલો હાલો, આમ હાલો. આ ભીંડાને પાવાનું છે. આ લીંબુને આપણે આખું ભરી દેવી. પપ્પા, આખું ભરવાનું?
નહીં નહીં, થોડુંક.
હા, હાલો, પપ્પા આવી જાહે હવે.
તો ચાલુ બંધ કરી.
હાલો, કરજો બંધ. ચાલો, હવે અમારે મેરેજમાં જવાનું છે, તો અમે તૈયાર થઈ જાવી. ત્યાર પછી હું શ્રીનાને પણ તૈયાર કરી દઉં. ત્યાં સુધી ભૌતિક પણ આવી જશે. અમે તૈયાર થઈ રહીશું ને ત્યાં સુધીમાં ભૌતિક પણ આવી જશે. હાલો, ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને હવે ભૌતિક પણ આવી ગયા છે. તો હવે અમે જઈએ છીએ મેરેજમાં. તો શ્રીના જોવો, શ્રીના ટાટા કહી દે બાને ને દાદાને. ટાટા ટાટા. શ્રીનાએ નયા નયા કપડાં પહેર્યા પહેર્યા ને. હાલો, બાને ટાટા કહી દીધું. તો ચાલો, હવે અમે મેરેજમાં જઈએ. લાંબો રાગડો રાખે હો. ચલો ગાઈસ, હવે અમે ફાર્મમાં પહોંચી ગયા છીએ અને બ્રાઇડ અને ગ્રૂમનો બંનેને હાર પહેરાવાની રસમ ચાલી રહી છે ગાઈસ. જો તમે અહીં જોઈ શકો છો, મસ્ત મજાનું ફાર્મ છે અને એમાં પણ છોકરાઓને રમવાની તો એટલી સરસ મજા આવે ને. આમ જો, અમારે શ્રીના જોવો, એનો ભાઈ આજ તો શ્રીનાને આવ્યો છે. ચાલો, હવે અમે જમવા આવી ગયા છીએ અને અમે સૂપ, મંચુરિયન, ચાટપુરી, મજા જ આવી ગઈ બધાને ખાવાની. અને હવે વારો આવ્યો છે ફૂલ ડીશનો ગાઈસ. ફૂલ ડીશમાં પણ ઘણી બધી વેરાયટી છે, પણ એમાંથી મને જે ભાવે ને એ વસ્તુ મેં લીધેલી છે. તમે અહીં જોઈ શકો છો. અમારા છોકરા પણ આજ તો એટલા શાંતિથી બેઠા છે ને, પણ એક અમારી આ બેબી એક રોવે છે. આજ તો મારી શ્રીનું પણ શાંતિથી બેઠી છે. આમ જોવો, આમ જોવો, એને ટોઈસ મળી ગયું છે બાઉનું. પણ બાઉ ભલે ને રોવે, પણ શ્રીનું ટોઈસ મળી ગયું છે. સારું, ચાલો, હવે અમે જમી લઈએ. બચ્ચાઓને મજા આવે એના માટે હવે અમે બચ્ચાઓને લઈને આવ્યા છીએ. આમ જો ગાઈસ, હિચકે ને લસરપટ્ટી ને આ બાજુ રાઉન્ડ છે તેમાં ને અને આમ જો, મારી શ્રીના અને રુદુ એ બંને છોકરાઓ હિચકે છે ને બાજુમાં બે નાની નાની દીદી હિંચકા નાખે છે. હિંચકા નાખો છો તમે? હા, કે તો ખરા, હિંચકા નાખો છો? એ આ શ્રીના પડી જાય, મારી શ્રીના પડી જશે. રુદુ હિંચકે છે. રુદુ, છોકરા કાંઈ બોલતા નથી. અમથા તો બહુ બધું બોલે, પણ જ્યારે અમે પૂછ્યું ને ત્યારે તો કાંઈ ન બોલે. દીદી છે દીદી, આમ જો, પડશે પડશે ઈ. કાંઈ નહીં, સારું, ચાલો, હવે અમે છોકરાઓને પણ હવે અમે થોડીક મજા કરાવી લઈએ. આમ જો ગાઈસ, આમ જો, આ શ્રીનાને લસરપટ્ટી ખાવી છે ને તો એકલી લસરપટ્ટી રોકીને બેઠી છે. આમ જોવો તો, આમ જો, મને ક્યાંય જવા નથી દેતી, એને અહીંયા જ બેહવું, લસરપટ્ટી ખાવી છે. આમ જો, એના લીધે કોઈ છોકરા લસરપટ્ટી પણ ખાય. એ ને એકલા લસરપટ્ટી થોડી આપણી હોય. બચી ગઈ ઓસરીના. ચાલો, હવે હું એને અહીંયાથી લઈ લઉં, કેમ કે લસરપટ્ટી છે ને એ કોઈને ખાવા પણ દેતી નથી. અને હવે આપણે પછી મળીએ. ફાઇનલી હું શ્રીનાને ખેંચી ખેંચીને અહીંયા આ વિભાગમાં, જ્યાં મેરેજ છે તે વિભાગમાં હું લાવી છું. એને લસરપટ્ટી તો એટલી ગમી ગઈ ને કે કોઈનો વારો નો આવા દે, બોલ. હવે અહીં સોફે લઈને આવી ગયા. ચલો ગાઈસ, હવે છે ને અમારે ઘરે જવાનો સમય થઈ ગયો છે, પણ અમારા આજે બંને છોકરા છે ને ઘરે જવાનું નામ નથી લેતા. આમ જોવો, એમાંય ત્યાં રુદ્રાક્ષને જોવો, આમ જોવો, એ ક્યાં વચ્ચે, આમ જોવો તો આ બ્રાઇડ ને ગ્રૂમનું આજે હાર પહેરાવાનું જે સ્ટેજ છે ને એમાં આમ જોવો શ્રીના ને રુદ્રાક્ષ. રુદ્રાક્ષ, હાય કે તો હા. શ્રીના જોવો, આ બાજુ આમ જોવો, પાણીને છે ને ખાતી હોય ને એવી એક્શન કરે છે જાણે. હાલો રુદુ, ઘરે નથી જાવું? હાલે શ્રીનો. ચાલો, હવે અમે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને હવે તમને તો ખ્યાલ આવી જ ગયો હશે ગાઈસ કે શ્રીના અને રુદ્રાક્ષે બંનેને ફાર્મની અંદર તો ખૂબ જ મજા પડી ગઈ રમવાની, લસરપટ્ટી ખાવાની, એકાબીજા છોકરાઓ સાથે રમવાની, ખાવા પીવાની, ખૂબ જ એને ધમાલ મસ્તી કરી. ચાલો, મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય.